નમસ્કાર આપની હાડી રહ્યા છો અડીખમ ગુજરાત આપની સાથે હું છું રાકેશ પંડ્યા મહિસાગર જિલ્લાના બાલાસિંદોર શહેરમાં હિપેટાઇટિસ એના કેસોને પગલે હવે જિલ્લા વહીવટીતંત્ર પૂરેપૂરું હરકતમાં આવ્યું છે કલેક્ટર અર્પિત સાગરના સીધા માર્ગદર્શન હેઠળ રોગચાળાને ડામવા માટે યુદ્ધના ધોરણે કામગીરી શરૂ કરી દેવામાં આવી છે મીડિયામાં ચાલી રહેલા મૃત્યુના અહેવાલો અંગે તંત્રએ સ્પષ્ટતા કરી છે ત્રણ પૈકી એક દર્દી કેન્સરથી પીડાતા હતા જ્યારે અન્ય બે કિસ્સોમાં વડોદરા મેડિકલ કોલેજની એક્સપર્ટ ટીમ દ્વારા ડેટ ઓડિટ કરવામાં આવશે ઘરે જઈને ઓગણસાઠ હજારથી વધુ ક્લોરિન ટેબ્લેટનું વિતરણ કરવામાં આવ્યું છે અને સત્તર હજારથી વધુ પત્રિકાઓ દ્વારા જનજાગૃતિ ફેલાવવામાં આવી છે નગરપાલિકા દ્વારા પાણીની લાઈનોનું લીકેજ રિપેરિંગ કામ તેજ કરવામાં આવ્યું છે તકેદારીના ભાગરૂપે આંગણવાડીઓ બંધ છે પરંતુ બાળકોને ઘરે બેઠા જ પૌષ્ટિક ભોજન પહોંચાડવામાં આવી રહ્યું છે કલેક્ટર જનતાને કરી છે કે હવે મહીસાગર જિલ્લામાં બાલાસિનોર નગરપાલિકાના વિસ્તારમાં જૂની જૂની જો પાણીની લાઇન છે આ કરીબ સેવન્ટી યર્સ જૂની છે અને સીવેજની લાઈન પણ પાસે જ છે તો આ માટે થોડું પાણી મિક્સ થાય છે અને કન્ટામિનેશન થયા છે કઈ એક વિસ્તાર જો નગરપાલિકાના છે આ અફેક્ટેડ છે આ માટે અમારી હેલ્થ ટીમ નગરપાલિકાની ટીમ સતત કામ કરે છે હેલ્થ ટીમના ટોટલ સર્વે બીસ કરી પંદર વીસ દિવસથી ચાલે છે ટીમ હવે વધાર વધારવામાં પણ આવી છે હવે ફિફ્ટી ટુ ટીમ્સ કામ કરે છે અલગ અલગ વિસ્તારમાં આ લોકો એક સર્વે કરશે કે કેટલા લોકો શું સ્ટેટસ છે ફિટ છે કે અનફિટ છે ક્લોરિનેટેડ છે કે નહીં અને પછી જો જેમને સારવારની જરૂર હોય જેમને કોઈ થોડા ઘણા સિમટમ્સ હોય તો એમને સારવાર પણ મળશે એમને રેફર પણ કરવામાં આવશે અને એમને મેડિસિન આપવામાં આવશે સાથે સાથે આઈસી એક્ટિવિટી પણ ચાલે છે હેલ્થના ટીમ પણ આઈસી નગરપાલિકાની ટીમ પણ આઈસી કરે છે જેવી કે લોકો તક જ પાણી નગરપાલિકા તરફથી આવી રહ્યા છે જો મેઇન અફેક્ટેડ વિસ્તાર છે ત્યાં પહેલા ટેન્કર પહોંચશે અને જ્યાં જ્યાં અમારી પાસે આ ટેસ્ટની રિપોર્ટ નેગેટિવ આવશે ત્યાં પણ પાણીની વ્યવસ્થા પીવાના પાણીની વ્યવસ્થા કરવામાં આવી રહી છે અને હું અમે ઉપરથી પણ જો જો ખરાબ છે આમાં પણ પણ ટીમ આવી હતી આખું સર્વે પણ કર્યું છે અને આ પછી માં જરૂરી કાર્યવાહી અર્બન ડિપાર્ટમેન્ટ તરફથી કરવામાં આવશે અને હેલ્થની ટીમ સતત હવે રહેશે અહીંયા જ્યાર સુધી આ જો કમળાના રોગ થયા છે આ મિનિમાઈઝ નહીં થાય જાય પૂરું નહીં થાય જાય હેલ્થ ટીમ કામ કરશે અને નગરપાલિકાની ટીમ પણ કામ કરશે આજે આમ આ માટે જ આ વિસ્તારોની મેં વિઝિટ પણ લીધી હતી જેવી કે જો કામ છે વ્યવસ્થિત રીતે થશે અને રિવ્યુ પણ કરવામાં આવે છે તો હું બધા જેટલા નાગરિકો છે બાલાસનો નાગરપાલિકાના સ્પેશિયલી અફેક્ટેડ એરિયાને વિનંતી કરું છું કે પાણી ઉકાળવાને જ પીવું અને જો ટેન્કર મળે છે એમનાથી પીવાના પાણીના ઉપયોગ કરો અને જો કોઈ સિમ્ટમ્સ આવે કોઈ પણ કમળાના તો તરત જ જો પાસની અમારી હોસ્પિટલ્સ છે ત્યાં તમે જઈ અને તમારી રિપોર્ટ કરાવી થેન્ક યુ